મારી માનું કમરનું હાડકું તૂટી ગયું. મારી પત્ની મારી માની કોઈ સેવા નહોતી કરતી. મેં મારી પત્નીને ઘરમાંથી કાઢી મૂકી અને બીજા લગ્ન કરી લીધા. મારી બીજી પત્ની મારી માની ખૂબ ધ્યાન રાખતી હતી. મારી માની તબિયત હવે ધીમે ધીમે સારી થઈ રહી હતી. એક દિવસ મેં મારી બીજી પત્નીને મારી માની કમરમાં મસાજ કરતા જોઈ તો મારો જીવ નીકળી ગયો, કારણ કે તે તો મારી માની સાથે. હું મારા માતા પિતાનો એકનો એક પુત્ર હતો. મારા માતા પિતાએ મને ઘણી મુસીબત અને મુશ્કેલીઓથી ઉછેર્યો હતો. મારા માતા પિતાએ મારા માટે દિવસ રાત મહેનત કરી હતી. મને એટલો સક્ષમ બનાવ્યો હતો કે હું મારા માતા પિતાને સંભાળી શકું. એક દિવસ પપ્પા તેમના મિત્રને મળવા ગામ ગયા હતા. પપ્પાના મિત્ર બહુ બીમાર હતા. પપ્પાના મિત્ર બચી ના શક્યા અને પપ્પાના મિત્રનું મૃત્યુ થઈ ગયું. અને પછી જ્યારે પપ્પા પાછા આવ્યા તો તેમની સાથે એક જવાન અને મારી ઉંમરની એક છોકરી હતી. પપ્પાએ કહ્યું કે આ તેમના સ્વર્ગીય મિત્રની પુત્રી છે અને તેઓ તેના લગ્ન મારી સાથે કરશે. મેં મારા પપ્પાને ઘણા સમજાવ્યા. હું મારા પપ્પાથી ખૂબ નારાજ થઈ ગયો. હું મારા પપ્પાને પ્રેમ પણ ખૂબ કરતો હતો. મેં મારા પપ્પાને ઘણી ના પાડી કે હું કોઈ પણ અજાણી છોકરી સાથે લગ્ન નહીં કરી શકું. મને નથી ખબર કે આ છોકરી કેવા સ્વભાવની હશે. હું આની સાથે મારું આખું જીવન કેવી રીતે વિતાવી શકું? પરંતુ પપ્પાએ મને મજબૂર કરી દીધો અને મારા લગ્ન વર્ષા સાથે કરી દીધા. ત્યાર પછી મારા પપ્પા ખૂબ જ બીમાર થઈ ગયા અને તેમનું અવસાન થઈ ગયું. મારા પપ્પાના અવસાન પછી મેં બીજા લગ્ન કરી લીધા, કારણ કે મારી પહેલી પત્ની હું જેવી સમજતો હતો તેવી બિલકુલ નહોતી નીકળી. તે તો ખૂબ જ ડફોડ અને અભણ હતી. મને તેના પ્રત્યે નફરત મહેસૂસ થવા લાગી હતી. હું મારી પત્નીને નફરત જરૂર કરતો હતો, પરંતુ તેમ છતાં હું તેનું ધ્યાન રાખવા લાગ્યો હતો, કારણ કે મારા પપ્પાએ તેમના મૃત્યુ પહેલા મારી પાસેથી વચન લીધું હતું કે હું વર્ષાની સંભાળ રાખું અને મારા પપ્પાએ આપેલું વચન હું નિભાવી રહ્યો હતો. હું તો પપ્પાના ગયા પછી પણ તેનું ધ્યાન રાખવા લાગ્યો હતો, પરંતુ તે કોઈ છોકરા સાથે ઘરેથી ભાગી ગઈ હતી એવું મને લાગતું હતું. પરંતુ સમય આવ્યો ત્યારે જે હકીકત મને ખબર પડી એ જાણીને મારા હોશ ઉડી ગયા હતા. ખેર, મેં બીજા લગ્ન કરી લીધા. મારી બીજી પત્ની ભણેલી ગણેલી હતી અને ખૂબ જ સુંદર હતી. મારું અને મારી માનું ખૂબ જ ધ્યાન પણ રાખતી હતી. પરંતુ મારી મા કહેતી કે તારી બીજી પત્ની પણ સારી છોકરી નથી. પણ હું ત્યારે વિશ્વાસ નહોતો કરી શકતો. તે તો ખૂબ જ સારી હતી, મારું ખૂબ જ ધ્યાન રાખતી હતી, મારી માની પણ ખૂબ સેવા કરતી હતી. એક દિવસ જ્યારે મેં મારી બીજી પત્નીને મારી માની ઉપર ત્રાસ ગુજારતા જોઈ તો મારી આંખો પહોળી થઈ ગઈ. મને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે આ સ્ત્રી મારી મા સાથે આવું પણ કરી શકે છે. હું મારા પગ પર ઊભો રહી શકતો ન હતો. મારી માની આવી હાલત જોઈને હું જમીન ઉપર પડી ગયો.
એક સ્ત્રી થઈને તે બીજી સ્ત્રી સાથે આટલો મોટો જુલમ કેવી રીતે કરી શકે? મારાથી તે સહન ના થયું અને મેં તે જ ક્ષણે તેને છૂટાછેડા આપી દીધા. તો મારી બીજી પત્ની મને કહેવા લાગી કે તે મને તો છોડી દીધી છે, તો હવે તારી ચાલબાઝમાં ને પણ છોડી દે, જે તારી ગુનેગાર છે. તો મેં કહ્યું કે એક માં ક્યારે પોતાના બાળક વિશે ખરાબ નથી વિચારતી. પરંતુ મારી બીજી પત્ની કહેવા લાગી કે તારી માં તારી સામે સારી હોવાનું નાટક કરે છે. તારી પહેલી પત્ની ખૂબ જ માસૂમ અને પવિત્ર હતી, પણ તારી માને તે પસંદ નહોતી. તેણે તારી માની ખૂબ જ સેવા કરી હતી, પણ તેના ઉપર તારી માના જુલમ વધવા લાગ્યા હતા. તારી મા ઈચ્છતી હતી કે તેની વહુ લાખો રૂપિયાનું દહેજ લાવે અને તે છોકરી તો ગરીબ હતી, તે તેની સાથે પ્રેમ અને વફાદારી સિવાય બીજું કંઈ પણ નહોતી લાવી શકી. અને પછી જ્યારે તે તારી માએ એક છોકરાને પૈસા આપીને તેની ઉપર ચારિત્રહીનતાનો આરોપ લગાવી દીધો હતો. તારી પહેલી પત્ની કહેતી રહી કે હું એકદમ પવિત્ર છું, પણ તે તેનો વિશ્વાસ ના કર્યો અને તેને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી મૂકી. તમારું બાળક આ દુનિયામાં આવતા પહેલા જ મરી ગયું. એ બિચારીનો આખરે વાંક શું હતો? તે તો નિર્દોષ હતી, જેણે ફક્ત તેના પતિ ખાતર તેના સાસુનો ત્રાસ સહન કર્યો હતો. તેણે આ ઘરના લોકોના દિલમાં જગ્યા બનાવવા માટે ઘણી કોશિશ કરી, પરંતુ દરેક વખતે તેનું અપમાન કરવામાં આવ્યું હતું. દરેક વખતે તેની અવગણના કરવામાં આવી હતી. તે અનાથ છોકરી, જેની આગળ પાછળ કોઈ નહોતું, તે તો અમારા લોકોની દયા પર હતી. તે તારી માના પગે પડી રહેતી, પરંતુ તે એક સ્ત્રી થઈને બીજી સ્ત્રી ઉપર જુલમ કરતી રહી અને તેને હંમેશ માટે તારા જીવનમાંથી કાઢી મૂકી. અને પછી તે મારી સાથે લગ્ન કરી લીધા. પણ લગ્નના થોડા દિવસો પછી મને ખબર પડી ગઈ કે તારી મા તો મને પણ ઊંઘની ગોળીઓ આપે છે. તેઓનો ડર હતો કે ક્યાંક તેમનો એકનો એક પુત્ર તેમની પાસેથી છીનવી લેવામાં ના આવે અને જો બાળક પેદા થઈ ગયું તો ક્યાંક તું તેમનાથી દૂર ના થઈ જા. મેં ઘણીવાર કહ્યું કે માજી, તે તમારો દીકરો છે, તે તમારો જ રહેશે, પણ એક પત્નીનો પણ તેના પતિ પર થોડો હક હોય છે. અગાઉ પણ તમે તમારા પુત્રનું ઘર બરબાદ કરી ચૂક્યા છો અને હવે આગળ કંઈ ના કરો. પણ તારી મા ના માની, ઉલટું તે મારી સાથે પણ એ જ કરવા લાગી જે તારી પત્ની સાથે કરતી હતી. તેની કમરનું હાડકું તૂટી ગયું છે ને તે ક્યારેય પણ હવે સાજી નહીં થઈ શકે અને ના તે ક્યારેય ફરીથી તેના પગ ઉપર ચાલી શકશે. મેં જાણી જોઈને તારી માની સીડી પરથી નીચે પાડી હતી, જેથી એમને અહેસાસ થાય કે કોઈ પર જુલ્મ કેવી રીતે કરવામાં આવે છે. પણ તું પણ તારી માનો જ દીકરો છે, જેને સચ્ચાઈ નથી જાણવી. ઉલટું મને દોષિત સાબિત કરી દીધી અને એક જ ક્ષણમાં મને છૂટાછેડા આપીને ઘરમાંથી કાઢી મૂકી. મને નફરત છે તારાથી અને તારી માથી. આ બધું કહ્યા પછી મારી બીજી પત્ની મને છોડીને જતી રહી, પણ સચ્ચાઈ તો અલગ જ હતી. મને આજે વર્ષા એટલે કે મારી પહેલી પત્નીનો ખ્યાલ આવી રહ્યો હતો. તેનો તે માસૂમ ચહેરો યાદ આવી રહ્યો હતો, જે મારી માના આટલા અત્યાચારો સહન કરતી રહી, તો પણ તેની ક્યારેય ફરિયાદ નહોતી કરી અને ના ક્યારેય મારી માને નુકસાન પહોંચાડ્યું હતું.
તે દરેક વખતે એમ જ કહેતી રહી કે મારા માટે તો સંબંધો વધારે જરૂરી છે. મેં નાનપણથી જ એકલતા સહન કરી છે. મારા કોઈ પણ સગા સંબંધીઓ મારી આસપાસ નહોતા. તે મારા પપ્પાના સ્વર્ગીય મિત્રની નિશાની હતી અને હું મારા પપ્પાને આપેલા વચનને પણ નિભાવી નહોતો શક્યો. મને તે દિવસે મારા પપ્પાની યાદ આવી રહી હતી. તેમણે મને કહ્યું હતું કે એક વફાદાર અને પ્રેમ કરવાવાળી પત્ની કિસ્મતવાળાને જ મળે છે. અને તે જ ક્ષણે મારા દિમાગમાં અજાણ્યા નંબરથી મને હંમેશા મેસેજ આવતો રહેતો કે તારી માને બચાવી લે, તારી માનો જીવ ખતરામાં છે. પહેલા હું આ અજાણ્યા નંબરને ઇગ્નોર કરી દેતો હતો, પરંતુ આજે આ અજાણ્યો નંબર મારી આંખોની સામે ફરવા લાગ્યો હતો કે તે કોણ છે જેને મારા વિશે બધી ખબર છે અને હું તેને ઇગ્નોર કરી રહ્યો છું. હું એ જ નંબર ઉપર કોલ કરવા લાગ્યો, પણ કોઈએ ફોન ના ઉપાડ્યો. ઘણા દિવસો આમ જ વીતી ગયા અને એક દિવસ જ્યારે હું મારી મા પાસે જઈને બેઠો તો તેણે પણ મને આંખોમાં આંસુ ભરીને જોવા લાગી અને મારી સાથે વાત કરવાની કોશિશ કરતી રહી. પણ હું શું વાત કરું? તો પણ હું તેનું ધ્યાન રાખતો રહ્યો. અને પછી એક દિવસ મારી માએ સાથે છેલ્લી વાત કરી. હું તેના તૂટેલા શબ્દો ખૂબ જ મુશ્કેલીથી સમજી શક્યો હતો. મારી મા કહી રહી હતી કે જો ક્યારે વર્ષા મળી જાય તો તેને કહેજે કે મને માફ કરી દે. મેં તે માસૂમ દીકરી સાથે ઘણો બધો અન્યાય કર્યો છે અને તેની સજા મને મળી ગઈ છે. હું ભટકી ગઈ હતી. મને થયું કે લોકો શું કહેશે કે એક ગરીબ પરિવારની દીકરીને વહુ બનાવીને લઈ આવી છે અને દહેજમાં કંઈ પણ નથી મળ્યું. હવે હું માફી માંગવા માંગુ છું, પણ વર્ષા મારી પાસે નથી. ના જાણે તે ક્યાં હશે, શું તે જીવતી પણ હશે કે નહીં? અને મારી માં તે પછી રડવા લાગી હતી અને પછી એક હેડકી પછી તે ફરીથી ક્યારેય પણ બોલી ના શકી. મારી પાસે મારી મા સિવાય હવે કંઈ ન હતું, પણ હવે તે પણ મને છોડીને જતી રહી હતી. હું મારી સાથે ઘણી બધી વાતો કરવા માંગતો હતો. હું તેને તે કહેવા માંગતો હતો કે તેમનો દીકરો ખૂબ થાકી ગયો છે, પણ મારી મા મને કાયમ માટે છોડીને જતી રહી હતી. હું રડી રહ્યો હતો અને મારા મિત્ર મને ચૂપ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. પછી એક દિવસ મારી નજર એ દુકાન પર પડી જ્યાંથી મારી બીજી પત્ની મારી માની કમરની સારવાર માટે લાલ તેવા મંગાવતી હતી. તે વૈદ એક દવાખાનામાં કોઈ નાનો મોટો ડોક્ટર પણ હતો. દવાખાનામાંથી છૂટ્યા પછી તે પોતાની દુકાન પર જડીબુટીનું તેલ પણ વેચતો હતો. હું તે વૈદ્યની દુકાને ગયો અને ખબર પડી કે તે બીમાર છે અને તેના ઘરે છે. હું તેના ઘર વિશે પૂછપરછ કરીને ત્યાં પહોંચી ગયો અને દરવાજો ખટખટાવતા એક છોકરીએ દરવાજો ખોલ્યો અને તે કંઈ પણ બોલાવ્યા વગર અંદર જતી રહી. અને પછી તે જ દુકાનવાળો બહાર આવ્યો. તે પહેલા કરતા ખૂબ જ કમજોર લાગી રહ્યો હતો. તેણે મને કહ્યું, દીકરા, તું ઠીક છે?
કે કોઈ બીમારી છે. મેં કહ્યું કે હું તમારી પાસેથી લાલ તેલ લઈને જતો હતો અને તે દરમિયાન મને મેસેજ આવતો હતો કે તું મારી મા સાથે ખોટું કરી રહ્યો છે. તમે પણ મને તેલ આપી દેતા હતા. એ તેલમાં એવું શું હતું અને તમારા સિવાય કોઈ જાણતું હતું કે આ તેલ જીવલેણ છે? એ લાલ તેલ નહીં, પણ એક એવી જડીબુટી હતી જેના કારણે મારી મા દિવસે ને દિવસે કમજોર પડી રહી હતી. ત્યારે તે વૈદ થોડો ગભરાઈ ગયો. મેં કહ્યું કે હું તમારી ઉંમરનું માન રાખું છું, નહીંતર તમે જે મારી પત્ની સાથે મળીને કર્યું છે તેના માટે હું તમારી સાથે પોલીસ કેસ પણ કરી શકું છું. ત્યારે તે વૈદ્યે કહ્યું, હું આ બધું પૈસા માટે કરી રહ્યો હતો. તારી પત્ની જ તારી માની દુશ્મન હતી. મને માફ કરી દે. મારે ત્રણ દીકરીઓ છે. મને તારા ફોન પર આવેલા મેસેજ વિશે કંઈ ખબર નથી કે એ મેસેજ તને કોણ કરતું હતું. હું તો માત્ર એટલું જ જાણું છું કે તારી બીજી પત્નીએ મને પૈસાની લાલચ આપી હતી અને તે તેલ મારી પાસે બનાવીને લઈ જતી હતી. તે તારી માને મારા દવાખાને પણ લઈને આવી હતી. તેને મને પૈસા આપ્યા અને કહ્યું હતું કે આ ડોશીનો ઈલાજ નથી કરવાનો, તેના બદલે રિપોર્ટ બનાવવાનો છે કે તેની કમરનું હાડકું ક્યારેય સારું નહીં થઈ શકે. અને મેં એવું જ કર્યું હતું. તેની દીકરીઓના મારી સામે જોડેલા હાથ જોઈને હું કંઈ પણ કહ્યા વગર પાછો આવતો રહ્યો હતો. મને આજે પણ એ દિવસ યાદ છે જ્યારે મારી પહેલી પત્ની મારી સામે માફી માંગી રહી હતી, મારી બીમાર માના પગલે પડી રહી હતી અને આ ઘરમાં રહેવાની ભીખ માંગી રહી હતી. પરંતુ મેં તેની કોઈ પણ વાત નહોતી સાંભળી. અને પછી મને મારી બીજી પત્નીનો વિચાર આવ્યો, જે મારી પાસે તેલ મંગાવીને મારી માના રૂમમાં જતી હતી અને મને કહેતી કે પરવાનગી વગર રૂમમાં ના આવતા. અને જ્યારે એક દિવસ મેં અચાનક રૂમમાં જઈને જોયું તો તે એ જ તેલ મારી માને જબરદસ્તી પીવડાવી રહી હતી અને તેને વાળથી પકડીને તેને થપ્પડ મારી રહી હતી. મારી મા રડી રહી હતી, પણ તેને જરાય દયા નહોતી આવતી. આ જ કારણે મેં તે રાત્રે તેને છૂટાછેડા આપ્યા હતા અને ધક્કા મારીને તેને ઘરમાંથી કાઢી મૂકી હતી અને તેની પણ તેના કરેલા કર્મોની સજા મળી ગઈ હતી. મારા જીવનમાં ત્રણ સ્ત્રીઓ હતી, એક મારી મા અને બંને મારી પત્નીઓ. તે બધાનો સ્વભાવ અલગ અલગ હતો. જ્યારે હું પહેલી પત્ની વિશે વિચારતો તો ત્યારે દરેક સ્ત્રી માસૂમ અને નિર્દોષ લાગતી અને જ્યારે બીજી પત્ની વિશે વિચારતો ત્યારે લાગતું કે સ્ત્રીથી વધુ દગાબાજ કોઈ ના હોઈ શકે. મને બસ એક જ વાતનું દુઃખ હતું કે મારી માએ આવું ન કરવું જોઈતું હતું અને મારું બાળક આ દુનિયામાં આવતા પહેલા જ જતું રહ્યું હતું. હું કેટલો બદનસીબ હતો. પછી ખબર નહીં મારા દિલને શું થઈ ગયું. એક દિવસ મંદિરની સામે ભિખારીઓની લાઈન જોઈને મને લાગ્યું કે કદાચ મારી વર્ષા પણ આ જ રીતે ભીખ માંગીને પોતાનું ભરણ પોષણ ના કરતી હોય. હવે હું દરરોજ ભિખારીઓને ખાવાનું ખવડાવવા લાગ્યો હતો. જો મને ક્યાંય પણ કોઈ ગરીબ મળી જતો તો હું તેને ખાવાનું ચોક્કસ ખવડાવતો. આમ કરવાથી મારા મનને થોડી ઘણી શાંતિ મળતી હતી.
હું દરરોજ ભગવાનને પ્રાર્થના કરતો હતો કે ભગવાન, મારા મનને શાંતિ આપો. હું આજકાલ ખૂબ બેચેન રહેતો હતો. મારા દિલ પર એક બોજ હતું, એક થાક હતો, જે મને અંદરથી ઘાયલ કરી રહ્યો હતો. હું જીવનને ખેંચી રહ્યો હતો અને જીવન મને ખેંચી રહ્યું હતું. એવું લાગતું હતું કે જાણે મારું જીવન પણ મારાથી પરેશાન છે અને મને બોજ સમજી રહ્યું છે. અને પછી 3 વર્ષ પછી મારી પ્રાર્થના સ્વીકારવામાં આવી હતી. જ્યારે એક દિવસ મારી તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી, ત્યારે મારો મિત્ર મને દવાખાને લઈ ગયો હતો. ત્યાં મને વર્ષા મળી હતી. તે એક હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરી રહી હતી. હું તેની સામે જોતો જ રહી ગયો હતો. જે છોકરીને જોઈને મને લાગી રહ્યું હતું કે તે ત્યારે કોઈની સામે ઊભી રહીને પણ વાત નહીં કરી શકે, તે આજે મારી સામે ઊભી હતી. એક નર્સ તરીકે તેના ચહેરા ઉપર મને જોઈને કોઈ ખુશીની લહેર નહોતી આવી. તે ખુશ થાય તો પણ કેવી રીતે? મેં તેને ક્યારેય તેનું સ્થાન આપ્યું જ ન હતું. તેને હંમેશા મારા પગમાં જ રાખી હતી. હું તેને એટલું આ ઘરમાં હોવું સહન નહોતું કરી શકતો. મને લાગતું હતું કે ક્યાં તે આ ગામનાની અભણ અને ડફોળ છોકરી અને હું ક્યાં શહેરનો ભણેલો ગણેલો માણસ, જેના માટે છોકરીઓની લાઈન લાગેલી રહેતી હતી. મને શહેરની છોકરીઓ પસંદ હતી અને જ્યારે વર્ષા સાથે મારા લગ્ન થયા હતા તો તે દરેક ક્ષણે ગભરાયેલી રહેતી હતી અને દરેક કામને ખરાબ કરી દેતી હતી. મને લાગતું કે આ દિમાગ વગરની છે. હું સમજી જ ના શક્યો કે તેને એક દોસ્તને, એક હમદર્દની જરૂર છે, જે તેને જણાવે, તેને સમજાવે કે સાસરિયામાં કેવી રીતે રહેવાનું હોય. તે બિચારીની તો મા પણ નહોતી જે તેને કંઈ સમજાવે, અને મારી મા તો તેની સાથે દુશ્મનો જેવો વ્યવહાર કરતી હતી. મારા તરફથી પણ વર્ષાને કોઈ ઉમ્મીદ ન હતી. બધી બાજુથી તેના જીવનમાં અંધારું જ હતું. આવી પરિસ્થિતિમાં બિચારી શું કરતી? હું પણ તેના માટે અત્યાચારી પતિ બની ગયો હતો, જેણે ના ક્યારેય તેને સમજી અને ના ક્યારેય તેનો સાથ આપ્યો. આજે આટલા વર્ષો પછી તે એટલા કોન્ફિડન્સથી મારી સામે ઊભી હતી અને મને ડ્રીપ લગાવી રહી હતી. હું તેની સાથે વાત કરવા માંગતો હતો, પરંતુ હવે હું બેહોશીમાં જતો રહ્યો હતો. એવું લાગ્યું કે જાણે હવે ક્યારેય હું આ ઊંઘમાંથી ઉઠી નહીં શકું ને વર્ષા મારી પત્ની કાયમ માટે ક્યાંય ગુમ થઈ જશે. રાતના ના જાણે કેટલા વાગ્યા હતા જ્યારે હું ઊંઘમાંથી ઉઠ્યો હતો. મારો મિત્ર હજી સુધી મારી સામે ઊભો હતો. એ મારો એકમાત્ર એવો મિત્ર હતો જેણે હંમેશા મારો સાથ આપ્યો હતો અને તેણે જ મને જણાવ્યું હતું કે જે નંબરથી તને મેસેજ આવતા હતા તે તારી પત્ની વર્ષાનો હતો. તે નંબર તારા માના અવસાન પહેલા સસરાના નામે છે અને વર્ષો પહેલા હોસ્પિટલમાં કામ કરતી હતી અને જે ડોક્ટર પાસે તારી બીજી પત્ની તારી માને ચેકઅપ માટે લઈ જતી હતી, વર્ષા પણ એ જ હોસ્પિટલમાં હતી. અને એક દિવસ તેને ખબર પડી ગઈ કે ડોક્ટર પણ તારી બીજી પત્ની સાથે મળેલો છે. જ્યારે વર્ષાને આ વાતની જાણ થતી તો તે દરેક વખતે તને મેસેજ કરતી, જેથી તારી આંખો ઉપર જે પટ્ટી બાંધેલી હતી તે ઉતરી જાય. અને તું જાણે છે કે આ બધું મને કેવી રીતે ખબર પડી? હું મારા મિત્રને જોઈ રહ્યો હતો, જે મને જોઈને હસી રહ્યો હતો.
જ્યારે મેં તેને કહ્યું કે જણાય, તો તેણે કહ્યું, જે દિવસે પહેલી વાર તે મને આ નંબર વિશે જણાવ્યું હતું, હું તો તે દિવસથી જ જાણી ગયો હતો કે આ તારી પહેલી પત્ની વર્ષાનો જ હશે. પણ શું તું જાણે છે કે મેં તને કેમ ના કહ્યું? કારણ કે તે સમયે તને તારા કરેલા કર્મનો અફસોસ હતો અને એ જ અહેસાસ અને અહેસાસ તને ચેન નહોતો પડવા દેતો. એટલા માટે તું તારી પત્નીને શોધી રહ્યો હતો, કારણ કે તારે એની માફી માંગવી હતી. પરંતુ આટલા સમય પછી તે તારી સામે આવી, કારણ કે હવે હું તેને પ્રેમ કરવા લાગ્યો છું. હું મારા મિત્રની વાત સાંભળીને આશ્ચર્યમાં હતો, જે મને ખૂબ સારી રીતે સમજતો હતો. એ સાચું હતું કે હું જ્યારે પણ વર્ષા વિશે વિચારતો ત્યારે એક જ પ્રાર્થના કરતો કે હું તેની માફી માંગી શકું. પણ જ્યારથી મેં આ પ્રાર્થના કરવાનું શરૂ કર્યું હતું ત્યારથી મને મારી પત્ની સાથે પ્રેમ થવા લાગ્યો હતો. મને એકવાર ફરી તે મળી જાય તો હું તેને ક્યારેય તેને ધોકો નહીં આપું. ત્યારથી કંઈક ને કંઈક એવું થઈ રહ્યું હતું જેનાથી હું મારી પત્ની શોધી પહોંચવા ગયો હતો અને હું મારા ભગવાનનો ખૂબ આભાર માની રહ્યો હતો કે જેણે પહેલા મને બધું આપ્યું, પછી હું તેની કદર ના કરી શક્યો અને પછી ભગવાને મારી પાસેથી તે બધું પાછું પણ લઈ લીધું અને ફરીથી મને મોટી કસોટીઓમાંથી પસાર કરવામાં આવ્યું અને હું તે કસોટીમાં પાસ થયો. લોકોએ મને નકાર્યા અને ભગવાને મને પોતાની પાસે રાખ્યું. ભગવાને મારું ટ્રાન્સફર આ જ શહેરમાં કરાવી દીધું જ્યાં વર્ષા રહેતી હતી. ને પછી હું અચાનક ફરી બીમાર પડ્યો અને મારી પત્ની વર્ષા જ્યાં કામ કરતી હતી તે હોસ્પિટલમાં પહોંચી ગયું. હું પોતાને અસહાય મહેસૂસ કરી રહ્યો હતો, પરંતુ હું ક્યાં જાણતો હતો કે મારા ભગવાન તો મારા માટે રસ્તો ખોલી રહ્યા છે, જેથી હું મારી મંજિલ સુધી પહોંચી શકું. હું દર વખતે પડતો રહ્યો, તૂટતો રહ્યો, પણ મારા ભગવાનથી ક્યારેય દૂર નહોતો થયો. મેં બધું ભગવાન ઉપર છોડી દીધું હતું, પોતાના ભગવાનને અપનાવી લીધા હતા. અને જ્યારે ભગવાનને અપનાવી લેવામાં આવે છે તો તેમની ખાતરી એ બધું જ છોડી દેવામાં આવે છે જે કામ ભગવાન માણસને પસંદ ના હોય. તો આપણા ભગવાન પણ આપણને આપણી ગમતી વસ્તુ પાછી આપી દે છે, પછી ભલે તે કોઈ વ્યક્તિ જ કેમ ના હોય. જ્યારે મેં મારી પત્નીની માફી માંગી અને તેને ઘરે લઈ આવ્યો તો તેણે મને માફ કરી દીધું અને એકવાર ફરી હું ભગવાનનો આભાર માનવા લાગ્યો, જેમણે મારી ઉપર આટલી મોટી કૃપા કરી હતી કે મને ફરીથી તૂટતો બચાવી લીધો હતો. મારી પત્નીનો આભાર માનવા લાગ્યો કે જેણે મારી માને અને મને માફ કરી દીધા. મેં તેની સાથે ક્યારેય સારું વર્તન નહોતું કર્યું, તો પણ તેણે ક્યારેય મારા પ્રત્યે દ્વેષ ના રાખ્યો. ધીમે ધીમે સમય વીતતો ગયો. આજે મારા બે બાળકો છે. હું મારી પત્ની સાથે ખૂબ જ ખુશ રહું છું અને મેં મારા બાળકોનો એવો ઉછેર કર્યો છે કે તે ક્યારેય બીજા લોકો સાથે ખોટું ના કરે. હું ખૂબ જ નસીબદાર છું જેને એક એવી પત્ની મળી જે હંમેશા પોતાના પતિ સાથે વફાદાર રહી, જેના દિલમાં ક્યારેય પાપ ન હતું. ધન્યવાદ દોસ્તો.